અલે પાછો કારી ઉતરજે.
હાલો. હાલે પાછો કાળી ઉતર. આય હાલે આપણે બધાને બોલવાની છે ભાઈ લે ઈ મજા લે કાળી ઉતાર્યો એટલે ડાયરેક્ટ આપણે
બા કારી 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 ઉતર કારી ઉતર. હરખી હરખી લેવાનું.
આ જો તારે.
કાલે કાળી નહીં ઉતરાય જા ભાઈ.
ના ભાઈ હું કારી હું ફૂલી નો કહેતો હતો, તું એ
ઓય.
ના લે ભાઈ અમાર ભાઈ.
કારી ના રે ના લે લાવ ને.
ભાઈ એમ ના મજા આવે.
માપે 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 પણ.
ના રે ના આઈ રહ્યો જો એકો.
આઈ રહ્યો જા સૌથી મોટો પંજો.
લે તું હર લેજો આજે પર જો તારે.
ઓય પાછ કારી ઉતરજે હો પાછો ઓય. કારી કારી ઉતરજે કારી.
હતિયુની હત. આમ જો આમ જો.
આઈ રહ્યો ગલો.
કારી કારી કારી.
આ
કઈ તો કઈ તો.
આય ભલા તોરી
આ જો આ જો બાવનિયું કરી દે બાવનિયું.
હાલો ઉપર.
અરે આઈ રહ્યો ને બંધો ઓય.
બાવનિયું
આઈ રહ્યો ને
હા
બાવનિયું થઈ બાવનિયું.
રાજા.
વાવરની વાયુ જો જોતા ખરા.
મારા કલેજા
હાલો.
આઈ રહ્યા મારા કલેજા અમારો
આઈ રહ્યો ચાકુ.
મારા કલેજા રાણી રાણી અને
રાણી
રાણી.
આ
રાણી.
જયું ને કિમ બાકીને અમારા હર કિમ થયો અમારે ઈ તો કહું તને.
આ ગલ્લો. ઈ તો અમે
બાત આવી ગઈ ને ઈ તો તને એ તો જો
ઈ તો બોયલા કયો ને ઈ તો કયો ને બોયલા નથી.
ઈ તો તમે બોલ્યા નકા અમારો જ થાય.
બાટીના.
કાઈ નતો બોયલા ભાઈ હા ખોટી ના હા ખોટું ના બોલા.
હું નતા બોલ્યા? આ કાલી બોલ્યા તો?
હાલે આમ જાઓ જાઓ મુક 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 જાઓ ચાલો જાઓ દ્યો નથી રમવું જ નથી.
બોલ્યા તો કોણ કાલી રાવો?
બોયલા હરખી
ઉડે તો જાય ને બાવળિયામાં ઘા.
રમવું જ નથી સિવાય હાલ આપણે આવતા રે, આપણે રમીવા.
હા.
ઉડે તો જાય ને
હાલ આપણે હમણાં જઈ
હાલે બોલ્યો તો કોણ?
હા તું જ બોયલો તો કારી
લે બોલો.
હાલો તો કાંઈ નહીં હો ભાઈ ભલે
ઉતરજે પાછો. હા તો
આ બોલ્યો તો કોણ?
કાંઈ ગયો મૂકી દે નાખી દે, જા પનાને નાખી દે.
કાઈ નહીં મૂકી દે
કારીનું બોલ્યો તો કોણ?
લાવ લાવ પનાને નાખી દે નથી રમવું.
કારીનું બોલ્યો તો કોણ?
તારી તારી બોલાતું નતું ને તારાથી કારી ઉતરજે.
કારી બોલ્યો તો કોણ?
તું બોયલો તો તું બોયલો તો ઓલો બોયલો તો ઈ કેમ કે
એ તું બોલ્યો તો.
બહુ ના જો પનાને તોડી નાખી નુકડે ભાંગી આવીને નાખી આવી.
હે તમે કારી બોલ્યા તો લે.
હા. નોતો બોયલો કારી લે. હું તો
કટિયારે કરો હો
બોલ્યા તા લે કટિયારા
ફૂલીની બોયલો ફૂલીનો
મેળ જ નો આવે.
કરે.
ફૂલીનો બોયલો તો.
તું ટચેરો હો વતન
ફૂલીનો કાંઈ ને કારી બોલ્યા તા.
હું ફૂલીનો બોયલા તા.
કારી બોલ્યા તા.
ફૂલી બોયલા તા.
કારી બોલ્યા તા.
ફૂલી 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 લે.
કારી બોલ્યા તા.
ફૂલી ફૂલીનો હું કલાવ તાર જીવ કર
કારી બોલ્યા તા.
નકા આગળી ઉઈડો નહીં ને તો બાવળિયામાં ઘા કરે.
ફૂલી બોયલા તા.
બાવરી એમ કઈ નહીં પણ આ બધા જાય જો બાવરી આમ આમી નાખી આવી બાવરી જા થઈ ગયા બાવરી જા
ઉડે તો જ આમે કે બાવરિયામાં ઘઉં હોય યાદ રાખજો.
હા ઉડે તો જા નકર અસલાન બાવળિયામાં જા.
પના નથી રમવું. રમવું જ નથી અમારે. બાવેરી એમ થઈ ગયું
રેડી.
ઉડે તો જ આવો ને કે બાવરિયામાં ઘા યાદ રાખજો.
હા.
શિવા આપણે આ સાંજે રમવાનું થાય અઠણી.
હા આઠડી ઈને ઈને રૂપિયા દરબાર બધું લઈને.
ફતેહ કરી નાખો ફતેહ. બધું ફતેહ કરી નાખું.
હતે
સાચી નો તો આવજે લે હાંજે રમવા
આજ જો આજ મેરા
આવી જાઓ.
ફોટો મારે.
આજ મેરા બોસ આવી પછી જો તારે અઠડી.
હા ઈ જોઈ જાહું.
અઠડી નહીં કાકડી કરી
બોસ હોય કે
આ જોઈ
નાખી હોય.
આ બોસ હોય
જાહું.
હા જોઈ જાય જો.
કે ટોસ હોય આ બોસ હોય કે ટોસ હોય.
હા નથી વિચાર.
આવો જોઈ જાહું હો.
હા હા જો
તો જો ત્યાં.
આવો.
ઉડે તો જ.